ભોડો કાત્યાળ સનાળી ગામનો કાઠી હતો ઈશ્વરે એને ઘટપણમાં દુઃખના દિવસો દેખાડ્યા ખાવા અન્ન રહ્યું નહીં એક તલવારને બગલમાં દાબીને ભોળો કાત્યાળ દુનિયામાં ચાલી નીકળ્યો ચાલતા ચાલતા ગીરની અંદર ડુંગરે મઢેલા ચાચાઈ નામે ગામમાં આવી પહોંચ્યો ચાચાઈમાં આપો માણસિયાવાળો રાજ કરતા હતા ડેલી ઉપર દરબાર બેઠા છે એકબીજાએ રામરામ કર્યા દરબારે નામઠામ પૂછ્યા કાત્યાળે પોતાની કથા કઈ સંભળાવી આમ ક્યાં સુધી આપા દરબારે સવાલ પૂછ્યો શેર બાજરી મળે ત્યાં કાઠીએ જવાબ વાળ્યો ત્યારે અહીં રહેશો ભલે શું કામ કરશો તમે કહેશો તે બહુ સારું આપણી ભેંસો ચારો અને મોજ કરો બીજા દિવસથી ભોળો કાત્યાળ ભેંસો ચારવા લાગ્યા પાછલી રાતે ઉઠીને પહર ચારવા જાય સવારે આવી સિરામણ કરે વળી પાછા ઢોર છોડે તે દી હાથમે સીમમાંથી વડે બહુ બોલવું ચાલવું એને ગમતું નથી માણસોમાં ઉઠવા બેસવાનો એને શોખ નથી એક વખત મધરાતનો સમય છે ટમ ટમ ધીરો વરસાદ વરસી રહ્યો છે ભોળો કાત્યાળ એક ઢાળિયામાં સૂતેલા છે એ વખતે ઘોડારની અંદર કંઈક સંચાર થયો અંધારામાં કાતયાળ ત્યાં જઈને છાના માના ઊભા રહ્યા કાન માંડીને સાંભળે ત્યાં તો બહારથી કોઈ ભીતમાં ખોદતું હોય એવું લાગ્યું પોતાની તલવાર હાથમાં ઝાલીને કાતિયાળ ચૂપચાપ ત્યાં લભાઈ ઊભા થોડી વારે ભીતમાં બાકોરું પડ્યું બાકોરામાંથી એક આદમી અંદર આવ્યો કાતિયાળની તલવારને એક જ ઝાટકે ચોર વોય કરીને પડ્યો અંદર એ અવાજ થયો એટલે બહાર ઊભેલા બીજા ત્રણ જુવાનો ભાગ્યા કાત્યાળ તો ત્યાં ને ત્યાં જ ઊભા રહ્યા થોડી વારે ત્રણ જણ પાછા વળીને ઊભા કાત્યાડે કડા કરી કોઈ દર્દીના જેવો અવાજ કાઢીને બાકોરા પાસે બેસી બોલ્યા અર ભલા માણસ ભાગી જાઉં છો ને મને ઘોડીએ પાટું મારી તે કડ ચડી ગઈ છે એક જણ તો અંદર આવો ચોરો સમજ્યા કે એ અવાજ તો ઘોડીની પાટુનો થયેલો એટલે બીજો આદમી અંદર દાખલ થયો એને પણ કાત્યાળની તલવાર એક જ ઘાયે જ પૂરો કર્યો પછી તો બહાર ઊભેલા બે જણા ભાગ્યા કાત્યાળ બહાર નીકળ્યા બેઉું ભાગનારની પાછળ દોટ મૂકી એકને પૂરો કર્યો બીજો હાથમાં આવ્યો નહીં એટલે તલવારને પીંછીથી પકડીને કાતિયાળે છૂટો ઘા કર્યો એ ઘા ચોથા ચોરની કેડમાં આવ્યો અને એ પણ જમીન દોસ્ત થયો ચારેયના મરદા ઉપાડીને કાતિયાળે તબેલામાં ઢગલો કર્યો પેલી પીંછીથી પકડેલી તલવાર છૂટતાની સાથે સાથે કાત્યાળના હાથના આંગડા કાપતી ગયેલી એ વાતનું એને પાછળથી ઓસાણ આવ્યું પીડા થવા માંડી હાથને પાટો બાંધીને કાતિયાર તો પાછા સૂઈ ગયા અને ટાણું થયું ત્યારે પહર ચારવા ચાલી નીકળ્યા સવાર થયું આપો માણસિયાવાળો તબેલામાં ઘોડીઓની ખબર કાઢવા આવ્યા જુએ ત્યાં તો ચાર માણસોના મળદા આ પરાક્રમ કોણે કર્યું કોણે કર્યું એ પૂછપરછ ચાલી એ કાઠી હસીને બોલ્યો એ તો તમારે પ્રતાપે દરબાર એમાં શું મોટું કામ કરી નાખ્યું છે દરબાર સમજી ગયા કે આ ભાઈ ખોટું ખોટું માન ખાટવા આવ્યો છે મર્મમાં દરબાર બોલ્યા અહો એમ આ પરાક્રમ તમારા બા કાઠી બોલ્યો અરે દરબાર એમાં કૂતરા મારવા માટે મેં શું મોટું પરાક્રમ કરી નાખ્યું છે દરબાર કહે વાહ વાહ સાબાસ ભારે કામ કર્યું સવારમાં ભોડો કાતિયાળ પહર ચારીને પાછા વળ્યા દેગડી લઈને ભેંસો દોવા બેઠા પણ એક હાથમાં તો ઈજા હતી એટલે એક જ હાથે દોવા માંડ્યા તરત જ ત્યાં દરબાર વાળાની નજર ગઈ હાથમાં પાટો જોયો દરબારે પૂછ્યું કેમ એક હાથે ભેંસો દોવો છો આંગળીએ આ શું થયું છે ભોળા કાત્યાડ કાંઈ નહીં બાપુ જરાક તલવારની પીછી વાગી છે કાત્યાડે જવાબ વાળ્યો કેમ કરતા વાગે કાત્યાડે બધી વાત કરી દરબાર ધીંગ થઈ ગયા પેલા શેખીખોર કાઠીને દરબારે પૂછ્યું કેમ ભાઈ કોણે આ ચાર જણાને માર્યા તમે તો બહુ બળાઈ ખાટતા હતા નિર્લજ કાઠીએ જવાબ દીધો અરે બાપુ ચાર ચાર માણસોના ખૂન માથે લેવા એ ક્યાં સહેલું છે બીજા કોઈની હિંમત ચાલી હતી કે આખો ડાયરો હસી પડ્યો દરબારે ટોણો માર્યો એમ કે કાઠીભાઈ ભાગે તોય ભડનો દીકરો કે ભોળા કાતિયાળને દરબારે તલવાર બાંધાવી અને પોતાની હજુરમાં રાખ્યા ગામમાં થોડી લોકોની વસ્તી વધારે હતી એમાં એક થોરીની નજર બીજા થોરીની બાયડી ઉપર હતી પણ પારકાની સ્ત્રીને સી રીતે પરણી શકાય દરબાર મારી નાખે એક દિવસ દરબારની પાસે આવીને થોરીએ બે સારી ભેંસો ભેટ ધરી દરબાર ખુશ ખુશ થઈ ગયા થોરીએ પોતાનો ઈરાદો જણાવ્યો દરબારે પણ ભેંસો મળી હતી તેની મોજમાં ને મોજમાં જવાબ આપ્યો કે હવે જાઓને તમે કોળા ગમે તે કરી લ્યો ને થોરીએ પેલી પારકી બાયડીને ઘરમાં બેસાડી ભોળો કાતિયાળ ગામ ગયા હતા તેણે ઘેર આવીને આ વાત સાંભળી દરબારને બહુ ઠપકો દીધો એ બાઈનો ધણી ગામ ગયેલો ત્યાંથી પાછો આવ્યો સાંભળ્યો કે પોતાની સ્ત્રી પારકા ઘરમાં છે અને દરબારને બે ભેંસો મળી એટલે દરબારે પણ રજા આપી છે ઉશ્કેરાયેલો થોરી દરબાર પાસે ગયો જઈને કહ્યું બાપુ આમ કરવું તમને ઠીક લાગ્યું તમને ભેંસોની જરૂર હતી તો મને કા ન કહ્યું હું આખું ખાડું લાવીને હાજર કરત પણ મારું ઘર ભંગાવ્યું દરબારે ઉડાઉ જવાબ વાળ્યો થોરીએ કહ્યું પણ બાપુ ભેંસના દૂધ ખારા લાગશે હો દરબાર ખીજાઈ ગયા જા ગોલકા તારાથી થાય એ કરી લેજે થોરીએ વટુ આદર્યું ત્યારથી દરબાર એકની એક જગ્યાએ બે રાત સૂતા નહીં રોજ પથારીની જગ્યા બદલે ડેલી ઉપર બરાબર ચોકી રાખે એક દિવસ થોરીએ દરબારગઢ ઉપર આવીને ખપેડા ફાડ્યા દરબારના પલંગ ઉપર બંદૂક ફોડી અને ભાગી ગયો પણ થોરીનો ઘા ખાલી ગયો દરબાર તે દિવસે બીજે ઠેકાણે સૂતેલા આખો ડાયરો સવારે જમવા બેઠો છે કોઈ બહારનો મહેમાન હતો નહીં તેથી દરબારના વવ્યે આવીને ડાયરાને કેટલાક કડવા વેણ સંભળાવ્યા મેણા માયરા કે દૂધ ચોખા ખાતા શરમ નથી આવતી ડાયરાને ભોળો કાત્યાળ કમકમી ઉઠ્યો પોતાની દૂધની તાશડી ઊંધી વાળી લીધા બીજે દિવસે માણસો ગોઠવીને રસ્તા રોકી દીધા ઠેકાણે ઠેકાણે આડા બાંધ્યા એક માર્ગ ઉપર એક બીજા જણને લઈ ભોળો કાતિયાળ બેઠો છે રાતનું ટાણું થયું કાતયાળે જોયું તો આગે આગે ઝાડીની કટામાં દેવતાનો કોઈ અંગારો ઝભૂકતો હતો કાતિયાળે જોયું કે દુશ્મન ચાલ્યો આવે છે એ અંગારો નથી પણ દુશ્મનની બંદૂકની જામગરી ઝગમગે છે થોરી ચાલ્યો આવે છે કાત્યાળ બરાબર વાટ જોઈને બેઠા છે તેટલામાં પાસે બેઠેલો માણસ બોલી ગયો કે એ આવ્યો કાતિયાળે તેના મોઢા આડે હાથ દીધો પણ થોરી સાંભળી ગયો એકદમ ભાગ્યો કાત્યાળ વાંસે થયા ડુંગરાના પડધારામાં બેઉ દોડ્યા જાય છે કાત્યાળે ફેર ભાંગવા માંડ્યો સેત્રુંજી ઢૂંકળી આવી તેટલામાં કાતિયાળ પહોંચી ગયા અને તલવારનો ઘા કર્યો બરાબર જનોઈવટ તલવાર પડી થોડી કૂદીને શેત્રુંજીમાં પડ્યો કાતિયાળ વાંસે પડ્યા થોડી સામે કાંઠે નીકળી કાંઠે ચડવા નાનકડું ઝાડ ઝાલે છે પણ ઉખડી પડે છે દોડતા દોડતાં થોડી પાણીમાં કાતિયાળના પગ પાસે આવી પડે છે કાતિયાળે તલવાર ઉપાડીને થોડીએ બૂમ પાડી કાકા હવે ઘા કરશોમાં તમારો એક ઘા બસ છે સિંહનો પંજો પડી ચૂક્યો છે કાત્યાળે તેને બાંધી લીધો થોરીની છાતીમાંથી લોહીનો ધોધ વહેતો હતો પોતાનો ફેંટો ફાડીને કાતિયાળે એના જખમ ઉપર જોરથી બાંધી દીધો ડેલીએ દરબાર બેઠા હતા ત્યાં આવીને થોરી હોકો માગીને પીવા લાગ્યો આખી રાત હોકો પીતા પિતા થોરીએ થોડીક આપવીતી કહી બાપુ એક ગામમાં મેં એક ચારણના ઘરમાં ખાતર પાડ્યું ચારણ ચારણિયાણી ભર નિંદરમાં સુખે સૂતેલા રૂપાળીએ અધરાત હતી થોડોક ખડખડાટ થયો એટલે ચારણ જાગી ઉઠ્યો અને હું તરત સામે એક ઘોડી બાંધી હતી તેની પાછળ સંતાણો ઘોડી ફરકડા બોલાવતી હતી એટલે ચારણ સમજ્યો કે કંઈ સર્પ જેવું જનાવર હશે ઘોડીને તો બુચકાર તો ચારણ પડખે આવ્યો મારા મનમાં થયું કે ચારણ મને છેતરીને પકડી લેવા આવે છે હું દોડીને ચારણને બાજી પડ્યો અને એના પેટમાં મેં મારો છરો ઉતારી દીધો હું ભાગીને ઓલિયા બાકોરામાંથી બહાર નીકળવા જાઉં ત્યાં તો જાગી ઉઠેલી ચારણીએ દોડીને મારા પગ પકડી રાખ્યા મેં પાછા વળીને બાઈને ઘાયલ કરી હું તો ભાગી છૂટ્યો પછી ચારણ ચારણી પડદે પડ્યા બાય તો બીજે દિવસે ગુજરી ગઈ ચારણને કોઈએ એ વાતના ખબર દીધા નહોતા પડે પડે ચારણ પૂછ્યા કરે કે ચારણીઓને કેમ છે એ ક્યાં છે એને જવાબ મળે કે ઠીક છે ઠીક છે એક દિવસ ચારણનો ભાણે જ ખબર કાઢવા આવ્યો કોઈ પાસે નહોતું ભાણે જે મામીનો ખરખરો કર્યો ચારણે વાત જાણી લીધી અર એને મારે આટલું બધું છેટું પડી ગયું એમ કહેતા તો એના ઘા ઉઘડી ગયો ચારણ પણ ચારણ્યની પાછળ ગયો કાકા મારા એ પાપ મને નડ્યા હું અધમનો વેર લેવા ચડ્યો પણ મેં અધમ કર્યો મારું મોત તો કૂતરાના જેવું થવું જોઈએ પણ ઠીક થયું કે હું તમારા હાથે મરું છું કાતિયાડે દિલાસો દીધો કે તારી ઉપર પણ કાંઈ ઓછી નથી વીતી પણ હવે બધું વિસરી જા ભાઈ સવાર થતું આવતું હતું થોડી દરબારને કહે કે બાપુ રામ રામ એમ બોલીને ફેંટાનો પાટો છોડી નાખ્યો અને તત્કાળ પ્રાણ છોડ્યું આપા માણસિયાવાળાએ કાતિયાળને આંબા ગાલોળ નામનું ગામડું ઇનામમાં આપ્યું થોડે મહિને દરબાર માણસિયાવાળા ફરીવાર પરણ્યા હાથ ગજણાનો સમય આવ્યો ભોળા કાત્યાડે આવી હાથ ગજણામાં થોડી ભેંસો આપવા માંડી દરબારે મોં ફેરવ્યું કાત્યાડે પોતાની ઘોડી દેવા માંડી દરબારે મોં ફેરવેલું જ રાખ્યું કાત્યાળના વનમાં વેમ ગયો કે હા દરબારને પાછો પોતાના દીધેલ ગામનો લોભ થયો લાગે છે લ્યો બાપુ હાથ કાઢો આંબા ગાલોડ પાછું આપું છું ભોળા કાત્યાળ કાઠીના દીકરા છો એ ભૂલશોમાં તે દિવસે થોડી ભેંસો લઈને થોરીનું ઘર ભંગાવ્યું એનો એ માણસ્યો આજ નથી રહ્યો હો મારે તમારા ગામનો લોભ નથી ત્યારે બાપુ હાથ કાઢો લ્યો બીજું તો કાંઈ નથી આ મારું માથું હાથ ગજણામાં આપું છું બસ ભોળા કાત્યાળ દરબારનું મન સંતોષ પામ્યો બે વરસ વીતી ગયા આંબા ગાલોડે ખરા ભરાતા હતા કાત્યાળ ત્યાં તપાસવા ગયેલા પાછળથી ચાચાઈ ઉપર જૂનાગઢની ચડાઈ આવી તરકાયા ઢોલ વાગ્યા દરબાર લડાઈની તૈયારી કરે છે દરબારને ભોળો કાતિયાળ સાંભળ્યો ખળા ભરતા ભરતા કાતિયાળે તરઘાયાનો નાદ સાંભળ્યો એને ખબર પડી ઘોડેસવાર થઈને ચાચાઈ આવ્યા ગઢમાં જઈને દરબારને કહ્યું બાપુ તે દિવસે હાથ ગજણામાં આપેલું માથું આજે સ્વીકારી લેજો એમ કહીને પાછા ચડ્યા જૂનાગઢની ગિશ્ત સામે ધીંગાણે રમ્યા ગિસ્ત ભાગી જૂની ચાચાએની ટીમ્બો ટેકરી ઉપર છે ત્યાં તે વખતની લડાઈની નિશાનીઓ હજુ પડેલી છે